ઈન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા મહેર જ્ઞાતિના સમૂહ લગ્નોત્સવનું porbandar ખાતે આયોજન કરાયું છે, જેમાં પ્રચાર પ્રસાર સંદર્ભે porbandar જિલ્લા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે મહેર વિદ્યાર્થી ભવન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 24 વર્ષથી સંસ્થા દ્વારા કરવામાં આવી રહેલ આ આયોજનમાં મહેર જ્ઞાતિના 909 દંપતીઓને સમૂહ લગ્નમાં જોડી વ્યક્તિગત લગ્ન પ્રસંગે થતા ખર્ચા ઉપર કાપ મૂકી સામાજિક ક્ષેત્રે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલ છે. સંસ્થા દ્વારા કરવામાં આવતા સમૂહ લગ્નોત્સવમાં જ્ઞાતિના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી નવ દંપતીને કરિયાવર રૂપે ઘરવખરીનો તમામ સામાન આપવામાં આવે છે. તેમજ સરકાર શ્રી કુંવરબાઈના મામેરા તેમજ સાત ફેરા જેવી યોજનાનો લાભ પણ આ નવ દંપતીઓને આપવામાં આવે છે. સાથે નગરપાલિકામાં લગ્ન રજીસ્ટર કરાવી લગ્નનો દાખલો પણ પરિવારને વિનામૂલ્યે આપવામાં આવે છે. સંસ્થા દ્વારા કરવામાં આવતા સામાજિક જાગૃતિના આ કાર્યક્રમમાં મહેર સમાજના દરેક ઘર સુધી પહોંચાડવાના ભાગરૂપે ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલર દ્વારા ગ્રામ્ય વિસ્તારના સરપંચોને સાથે રાખી મિટિંગનું આયોજન કરી આગામી સમૂહ લગ્નના આયોજન બાબતે માહિતગાર કર્યા હતા અને જ્ઞાતિના જરૂરિયાતમંદ પરિવારને આગામી સમૂહ લગ્નોત્સવમાં જોડાવા પ્રોત્સાહિત કરવાની અપીલ કરવામાં આવી હતી. આ મિટિંગમાં સંસ્થાના મહામંત્રી બશુભાઈ આંત્રોલિયા, ઉપપ્રમુખો નવઘણભાઈ બી મોઢવાડિયા, કારાભાઈ કેસવાલા, અર્જનભાઈ ખિસ્તરિયા, રામભાઈ ઓડેદરા, અરસીભાઈ ખૂટી, ટ્રસ્ટીઓ અર્જનભાઈ બાપોદરા અને સામતભાઈ ઓડેદરા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આગામી સમૂહ લગ્નોત્સવ 2025ના આયોજનમાં સંસ્થાના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા તથા હોદ્દેદારો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.